આપણે સવાર સવારમાં ગાય આવી ગઈ છે, આપણી નાની વાસળી ગાય વહી ગઈ. જો વાસળી છે, જો બસ લ્યો તગડો પાણી ને અમારે સાટવું છે હજી. અને અમારે અટાણે પાણી આ જો, હા હું કહેતી હતી ને સાત વાગ્યામાં અમારે પાણી આવી જાય. જો વારો હોય ને જેથી પાણીનો તો છે મોટર ચાલુ. અને આપણે બધું પાણી ભરી લીધું છે, એટલા કપડાં ધોવાના છે, પછી નાવાનું છે. અત્યારે રાંધવાનું ને એવું બધું હાલતું હોય. આજે ટાંકો પણ છલકી જાય જાય છે. આપણે જો હવાર હવારમાં રાંધી નાખ્યું છે, આજ પાણીનો વારો હતો. જો આવું કાંક દૂધી ટમેટાનું શાક છે અને રોટલી પણ બની ગઈ છે અત્યારમાં. અને ટાંકો ન સલકે ને તમે કીધું શિરામણનું ને ભાત ને બધું કરી નાખું. તો ટાંકો હજી સલકો નથી આપણે. જો સલકી ગયો હવે ટાંકો સલકો. જો તો આવો કાંક ટાંકો આપણે સલકી જાય. અમારે ત્યાં ભરવું ન પડે, ભરવું પડે ત્યાં કોઈ આ ઠામડા ઉટકવાનું પાણી કોઈ આ તગારા એ આપણે કેમ કે લુગડા ધોવા બેવું હોય ને એટલે ટાંકામાં ક્યાંય અમારે પાણી બધે રેડવા જવું જ ન પડે, નળી ક્યાંય ઝાલવા ન જવું પડે. તો ટાંકો છલકી ગયો ત્યાં. હવે આપણે મોટર બંધ કરી દઈએ. મોટર પણ બંધ કરી દીધી છે અને પોતું મારવાનું છે હેઠું, એટલે જો આપણે એમાં પાણી પણ ભરી લીધું ગરમ ગરમ અત્યારમાં. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો, અમે પણ મજામાં જ છીએ. તો આપણે જો હિરલ ને અમિત તો ભણવા જશે અને અમિતના પપ્પા વાડીએ જશે, પણ આગળ આવતા રહે. આપણે નાહી ધોઈને નવરા થઈ ગયા છીએ અત્યારે. આપણે જો કપડાં ધોઈ નાખ્યા છે હવે તો એટલા કાંઈક કપડાં ધોયા છીએ એવું બધું છે. જો હિરલને ભણીને આવ્યા લાગે છે, ડેલી કટકટાવે છે. હિરલ જ આવી છે, બીજું કોઈ ન હોય. કેવા આવતા રહ્યા ભણીને?
હા હો.
અમિત હેલો આવશે
એ નથી આવ્યો.
તો એ બીજી બસમાં આવી છે. ચૂકી ગયો તો આજ બસ એમ ને?
હા, એમ હશે તો.
એવું છે. કેવું રહ્યું આજ ભણવાનું?
આજ સારું હતું પેપર સમાજનું હતું.
શેનું પેપર હતું?
સમાજનું.
એવું હતું. તો હિરલબેન હવે આવી ગયા છે આપણે ભણી.
અને કાલ છે ઇંગ્લિશનું પેપર.
કાલે ઇંગ્લિશનું છે. કેટલા પેપર રહ્યા?
બે.
બે પેપર રહ્યા છે હવે. જો બપોરાનું ટાણું થઈ ગયું છે અને બધા બપોરા કરવા બેસી છે. અમિત ને હિરલ ભણીને પણ આવી ગયા છે. અને આપણે બધા આજ તો હારે જ બેહવાનું છે, કેમ કે કાયમ તો અમિત ને મોડા આવે અને હું હોય, અમિતના પપ્પા ક્યારેક વાડીએ હોય. આજ તો બધાને ભેગું ખાવા બેહવાનું છે. તો આ દૂધી ટમેટાનું શાક છે, રોટલી છે અને આવા સરસ મજાના ભાત છે. અને હિરલબેન મૂળો સુધારે છે. તો હાલો બધાય બપોરા કરવા.
હાલો, જો અટાણે રોંઢાના ચાર વાગી ગયા છે અને આપણે ઉઠી ગયા છે અને હિરલબેન જો કપડાં હકેલે છે. જો એટલા બધા હકેલ લીધા છે, અહીંયા કેટલા પડ્યા બધા, અને હજી અહીંથી નથી લે છે. અને અમિતના પપ્પા નાહી ધોઈ નવરા થઈ જશે કા નાઈ નાખ્યા હોતે. અને દાઢી કઈ કરી નાખી હે,
પછી જોઉં છું બસ આગળ તું હોતી ત્યારે દાઢી કરી હો.
દાઢી બાઢી કરીને જો ટાઈમ મળી ગયો આજ, કેમ કે કાયમ વાડીએ પાણી વાળવા જતા હોય.
આ દવા કોણ લઈએ વિરલ?
એ દવા લઈ આવી, હિરલને શરદી થઈ હતી ને એ દવા અને ચાય ટીકડીઓ આ એક બે છે હતા ચાલી.
હમ
અને આડી ખરગીસ ખાતો તો હિરલ બેન લઈ આવ્યા છે.
હમ આ દવા એમ ને?
આમ જો તો આ પેપર ભરી ભરીને આવી અને આમાં પેપર મૂકી દે. માણસે તો હાસવીને ન મૂકે. આ બધાય પેપર છે એના જો.
હમ
અને હિરલબેનનો પાસ મૂકવાનું તો જોવો કેવું છે,
ઘડિયાળ ચાલુ છે કે બંધ? બંધ છે.
બંધ પડી છે. અને ભાઈ હજી હું તો છે હકેલાઈ ગયા.
હા,
હિરલબેન જો હકેલ નહીં ખાવતા હરખા ગોઠાઈ છે હિરલ કબાટના હું રણવીખણ અમિતભાઈ કાઢ્યા. અમિત હાજર નાયો હતો ને નવ વાગ્યે તો બધા વેખી નાખ્યા છે.
બતાય વીખી નાખ્યા.
અને આ ભાઈ અમિત તમે ઉઠવાનું નથી, વાસવાનું નથી ભાઈ? એ ઊભો થા, ઊભો થા, ઊભો થાય, થોડુંક વાસી લે, કાલ પેપર છે ને પાછું આમ જોઈ લે. એ નીંદરમાં હોય ને ત્યાં આવું કંઈક કરે. આમ જો બધા લોકો જોવે છે તને,
બોલો બોલો.
નીંદર આવે છે એમ જો. ઠીક, હાલો બન્યા રહેજો. હવે
મારા પપ્પા જો જામફળી કાપે છે.
જાંબુ કાપે જો, આ જામફળીનો વારો છે, ગુલાબની કાપી નથી
જો આ ગુલાબડી કાપ નાખી તો આવી થઈ ગઈ અને હવે છે જામફળીનો વારો. તો મારા પપ્પા જામફળી કાપે છે. એટલા કંઈક કાપ્યા છે અહીંયા છે અને એટલા ક્યાંક આમ ક્યાંક નાખ્યા છે, એટલા ક્યાંક અહીં નાખ્યા, એટલા કાપી નાખ્યા છે. પપ્પા આખી ન કાપી નાખતા.
ડોકા કાપવા છે, ફૂટે ને જામફળ આવે આમાં.
હા જો એમ કે જામફળ આવે,
ડોકા કાપી નાખી ને
ડોકા કાપી નાખવી એટલે જામફળ આવવા મળે પછી.
જામફળ ફૂટે ને
હા, મારા પપ્પા જો ક્યાં સેડા. પેલા ગુલાબડીનો વારો હતો, હવે જામફળીનો, પછી આવશે લીંબુડીનો વાળો, મને એવું લાગે છે. હા લીંબુડી છે, પછી આનો વારો આવશે.
પછી જામફળ કેવા આવે તમને બતાવીશું અમે, જોઈજો.
હા
આમાં
જોઈજો કઈ અત્યારે તો કાપે છે કઈ.
ત્યારે તો કાપી છે, પછી જોઈજો તમે. એટલા ડોકા કાપી નાખ્યા.
એટલા કાંઈ કાંઈ પાસે જો.
ગળો બહુ આવી ગયો તે ભાઈ.
હે ગળો. જો હું તમને કહેતી હતી ને કે લીંબુડીનો વારો આવી છે, જો લીંબુડીનો વારો આવ્યો છે કંઈક. જો
કાપી નાખી ને
જો લીંબુડી કાપે જો અમારો.
આ હું ગુસ્સે ન થાય ને વાળવામાં સારું છે.
જો આવી કંઈક તીરું કાપી નાખી છે. જો જો આ ડાળ કાપી નાખી, કેવડી મોટી છે તોય કાપી નાખી.
આપણે આપણા મઢે આવી ગયા છે. જો અમારો મઠ છે અને મારા પપ્પા એ પગે લાગે છે. જો અને આ અમારા દાદા બેઠા છે અને આ અમારો મઠ, અને અહીંયા બધા અમારે શ્રીફળ પડ્યા છે. જો અને અહીં મામાદેવનું સ્થાનક છે આમ દેશેથી. જો.
જો વાળું ટાણું થઈ ગયું છે. અત્યારે આવી સરસ મજાની મેથીની ભાજી બનાવી છે અને આવું કાંક સોળીનું શાક રસાવાળું બનાવ્યું છે અને ભાત અને રોટલી. હાલો બધાય વાળું કરવા. આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. અમારો વિડીયો જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.